દર વર્ષે રાજકોટમાં વીસ લાખની વસ્તી સામે પચીસ લાખ કેરીનું કરવા વાળા નીકળે છે કે ઓણ આપણે કેરીનું ચાલુ કર્યું છે તો અમારી પાસેથી મગાવજો. આઈપીએલ ક્રિકેટની શરૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે દર વર્ષે દરેક રાજ્યમાંથી ચાર પાંચ સારા ખેલાડીઓ નીકળે, પણ એનાથી ઉલટું થયું.
अच्छा।
દરેક ગામમાંથી ચાલીસ પચાસ સટોડિયા નીકળે છે. એક અજીબ મીઠાશ હોય છે પતિના લોહીમાં, જેવો મોકો મળે કે પત્ની પીવે છે જરૂર. અત્યારે દરેક મમ્મીનું ફેવરિટ વાક્ય, હવે ફોન મૂકસ કે ફેંકી દઉં? નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો તરફ મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટ બાજુ મોકલે છે.
अच्छा।
આ કળિયુગ છે સાહેબ, અહીંયા સમ ખાઈને માણસ સાચું નથી બોલતા, દારૂ પીને સાચું બોલે. જીવનમાં હરીફાઈ એટલી નથી નડતી જેટલી શરીફાઈ નડે છે. એટલે સરસ મજાનું ઓરિજિનલ બોડી ભગવાને આપ્યું છે તો ઘીબલી કરીને કાર્ટૂન હું કામ બનો છો?
ठीक है।
જમાઈને સીધો બળદિયો ન કહેવાય ને, એટલે સાસુ ને સસરા એની દીકરીને ગાય જેવી કહે. સસરા જમાઈને કહે, જોજો મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવું જોઈએ.
अच्छा।
જમાઈ કહે, એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ કપડાં તો એને જ ધોવા પડશે.
ठीक है।
એક વાંઢાએ છાપામાં જાહેરાત દીધી કે લોહી તો ખૂબ છે, જોઈએ છે લોહી પીવા વાળી.
अच्छा।
હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવે.
अच्छा।
પત્રકારે પ્રશ્ન પૂછ્યો એ કે તમે માનો છો કે ઉડતી રકાબીનું અસ્તિત્વ છે? તો ઓલો કે હા. કે કેમ, તમે સાયન્ટિસ્ટ છો? તો ભાઈ કે ના ના, હું પરણેલો છું. રાજકોટ વાળો અમદાવાદીને કહે, તમે ઉનાળામાં ગરમી થાય તો શું કરો? ઓલો કે અમે કુલર સામે બેસી.
अच्छा।
ઓલો કે તોય ગરમી થાય તો? તો અમદાવાદી કે તો કુલર ચાલુ કરી. પત્નીએ પતિને ફોન કર્યો કે ક્યાં છો? ઓલો કે બાઇક ઉપરથી પડી ગયો છું, એક્સિડન્ટ થયું છે. ઓલી કે વાંધો નહીં, પણ જોજો ટિફિન આડું ન થઈ જાય, દાળ ઢોળાઈ જાય નકર. છોકરી વાળાએ પૂછ્યું કે શું કરો છો તમે? છોકરો કે I am air diffusion fix and monitoring scientist. ઓલા કે અમારી તરફથી આ છે.
ठीक है।
લગ્ન પછી ખબર પડી કે ઓલાને તો પંચરની દુકાન છે. પ્રેમ કરતાંય પૈસા વધુ મહત્વના છે.
अच्छा।
કોઈ દી તમે સાંભળ્યું કે છોકરીને સપનામાં મજૂર દેખાણો? એને રાજકુમાર જ દેખાય.
હવે થોડાક દિવસમાં જ આઈપીએલ શરૂ થવાનો છે. પછી બે મહિના તો આપણને ખબર નહીં પડે કે આપણે હાવ નવરા છીએ. આ હોટલ અને રેસ્ટોરન્ટ વાળા એના સાઇનબોર્ડ ઉપર લખે કે ઘર જેવો જ સ્વાદ અહીંયા મળશે, પણ આપણા ઘરની આદર્શ ગૃહિણીઓ પાછી યુટ્યુબ ઉપર સર્ચ કરે કે હોટલ જેવી રસોઈ કેવી રીતે બનાવવી. બોલો. પત્ની મને કહે છે, ભાત હારે કઈ દાળ બનાવું? મેં કીધું તને ઈચ્છા થાય એ બનાવ ને. તમે નહીં માનો સાહેબ, મેં ભાતની હારે ધાણા દાળ ખાધી. એક જ એવો તહેવાર છે કે જેમાં લોકો જૂના કપડાં પહેરે છે, ધૂળેટી. આ અજીબ મૂંઝવણ છે ને સાહેબ, દિવાળી ઉપર જો કબાટ ખોલો તો બધાય કપડાં જૂના લાગે અને હોળી ઉપર જો કબાટ ખોલો તો બધાય કપડાં નવા લાગે. આનું શું કરવું? આજના બાળકોને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય? અમે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડનો મેચ જોતા. એમાં જો બ્રાઇટનેસ વધી જાય તો ઇંગ્લેન્ડની ટીમ ગાયબ થઈ જાય અને જો કોન્ટ્રાસ્ટ વધી જાય તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ ગાયબ થઈ જાય અને એમાંય જો એન્ટેના પવનનું હલી જાય તો બે ટીમ ગાયબ થઈ જાય. આજનું જ્ઞાન: રજાના દિવસે ઘરે બેસેલો પતિ પત્નીને બીજી સાસુ જેવો લાગતો હોય છે. જ્ઞાન સમાપ્ત.